vadodara શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બહાર જય હિન્દ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણની સેવા શરૂ કરવામાં આવી છે. હાલ ઉનાળામાં આકરી ગરમીથી રાહત મેળવવાનો એક ઉપાય છે છાશ પીવી. ત્યારે vadodara શહેરમાં પણ ઉનાળાની શરૂઆત થતાં જ માંજલપુરના જય હિન્દ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણની સેવા શરૂ કરવામાં આવી છે. સતત છઠ્ઠા વર્ષે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની બહાર દર રવિવારે નિઃશુલ્ક છાશ રાહદારીઓ માટે વિતરણ કરવામાં આવશે, જેની શરૂઆત આજથી કરવામાં આવી છે. ત્યારે આજે પ્રથમ રવિવારે પાંચસો લીટર છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યાં જય હિન્દ ગ્રુપના મિતુલ પટેલ સહિત યુવા કાર્યકર્તાઓ નિસ્વાર્થ ભાવે યથાશક્તિ સેવા આપી રહ્યા છે.
માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એની બહાર છે. અહીંયા આગળ અમે આ છઠ્ઠું વર્ષ છે ઉનાળાની ગરમીનું, જે અમે ગરમી ચાલુ થાય એ પ્રમાણે કરતા હોઈએ છીએ અને છાશ, ફુદીનાવાળી છાશ અહીંયા લોકોને પીવડાવતા હોય, નિઃશુલ્ક પીવડાવતા હોય છે. આજે પાંચસો લીટર છાશથી શરૂઆત કરી છે. હવે જેમ જેમ વધશે ગરમી એમ એમ અમે વધારીશું. અહીંયા અમારા ફ્રેન્ડ સર્કલ તો અમારા જે છે જય હિન્દ ગ્રુપના બધા, એના સિવાય બી બધા બહુ લોકો અમને અમને પૈસાની ને બધી મદદ કરે છે. જેમ કે બધા સામેથી જ આવે છે કે આ વખતે મારાથી, મારા તરફથી, મારા આ વખતે અમારા ગ્રુપે બધાએ કાઢેલું છે આનો જે બી ખર્ચો છે. અને હવે દર રવિવારથી રવિવાર અમે આ સેવા આપીશું લોકોને. ઘણું સારું એ લોકોને લાગે છે. એ લોકો કહે છે કે ભાઈ બહુ સારી સેવા છે તમારી. અમારું આ છઠ્ઠું વર્ષ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.